આજકાલ વાળ અને ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે, તો યુવાઓથી માંડીને સૌ કોઈ પણ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે અમદાવાદમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નાઈની એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન ક્લિનિકની શાખા અમદાવાદના મેમનગર વિસ્તારમાં શરૂઆત થઈ ગઈ છે. લોકો હવે સ્કિન કેર અને હેર કેર માટે જાગૃત થયા છે, ત્યારે વાળ અને સ્કિનની સંભાળ લેવા માટે સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ માટે લોકો hair and skin care clinic તરફ વળી રહ્યા છે. ત્યારે દક્ષિણ ભારતની અને વર્ષ બે હજાર ચારમાં સ્થપાયેલી advance grow hair and glow skin ક્લિનિકની સેવા હવે અમદાવાદમાં પણ ઉપલબ્ધ થઈ ગઈ છે.
Very good morning, everyone. So this is uh, Advanced Grow Hair and Advanced Glow, Cle- Glow Skin uh, Clinic launch, ninety-sixth branch in India and uh, third branch in Gujarat. And uh, here today we are in Ahmedabad and uh, Memnagar and Gurukul. And my name is Saranvel Jayaraman. So I am the brand founder of uh, this particular uh, brand.
હા, હું રાજેશ ચંદન છું અને ચેન્નઈ ચેન્નઈથી છું. અત્યારે આઈ એમ હું બહુ પ્રાઉડ છું કે આ નાઇન્ટી સિક્સ્થ બ્રાન્ચ છે, but at the same time I am sorry કે અમે બહુ લેટ આવ્યા અહીંયા અમદાવાદ. અહીંયા અમદાવાદ તો બહુ મોટો માર્કેટ છે. આ તો ફર્સ્ટ બ્રાન્ચ છે. અમારે વિચાર છે એટલીસ્ટ પાંચથી સાત બ્રાન્ચ અહીંયા અમદાવાદમાં ખોલવાનું છે. આ ગ્રો હેર અને ગ્લો સ્કિનના હું અત્યારે લગભગ બાર જેવી ફ્રેન્ચાઇઝીસ ચલાવું છું અને બહુ સક્સેસફુલ છે અને લોકો એનો બેનિફિટ બહુ બધા લે છે. જેમ સમીરભાઈએ અને શરણભાઈએ કીધું કે ભાઈ, આજની તારીખમાં સ્કિન અને હેરની બહુ જરૂરત છે અને આપણે ટેન્શનમાં બહુ સ્લીપ ઓછી છે, તો આ હેર અને સ્કિનની ગ્લોઈંગનો બહુ બધો જરૂરત છે. આજકાલ ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, રીલ્સનો જમાનો છે, તો અ, બધા લોકો આપણે આપને મતલબ એકદમ સારા લાગવા અ, એમને લાગે છે. તો we have thought કે અમદાવાદને પણ આ ઓપોર્ચ્યુનિટી આપવાની અને રિયલી આજે આપણે ઓપન ઓપનિંગ કરીએ અને મને હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ છે, વિથિન એક બે મહિનામાં આ બ્રાન્ચ પણ બ્રેક ઇવન થશે અને આવા બહુ બધા બ્રાન્ચ અક્રોસ અમદાવાદ બનશે.
સમીર ગામી, એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન, સુરતથી અને અમદાવાદમાં અમારું આ પ્રથમ સોપાન છે. ગ્રો સ્કિન અને ગ્રો હેર એ સાઉથની એક જાણીતી બ્રાન્ડ છે. આ છન્નુમી બ્રાન્ચનું ઓપનિંગ આજે થવા જઈ રહ્યું છે, રાજેશજી, શરણજી, ધ્રુવ અને ભાર્ગવના સહયોગથી. આ ગ્રોસ ગ્લો સ્કિન અને ગ્રો હેર એ એક એવી બ્રાન્ડ છે કે જે કોમન લોકોથી લઈ અને મોટા લોકો સુધી બધાને સ્કિન માટેનો ગ્લો અને વાળ, જે અત્યારે આપણે ટેન્શનને કારણે ઘણા બધા કારણોથી વાળ ઓછા થવા, વાળ વધારવા, એ બધા માટેના એક perfect solution, single step solution, કે એક જ જગ્યાએ વીગ બનાવવાથી માંડીને હેર ટ્રાન્સપ્લાન્ટથી વાળ ઓછા ન થાય એના માટેની P R P treatment, advance stem સ્ટેમેક્સ treatment, એ બધું એક જ જગ્યાએ થઈ રહ્યું છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.